સમાચારમાં એક મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. જ્યાં સુરેન્દ્રનગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધાંગધ્રાના કંકાવટી ગામે ટ્રેક્ટર નીચે આવી જતા 6 વર્ષના બાળકનું મોત. પિતાના ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ નામના બાળકનું થયું મોત. કંકાવટી ગામે ખેત મજૂરી કરવા પરિવાર આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. મૃતક બાળકને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ધાંગધ્રાથી એક કરુણ સમાચાર સામે આવી રહ્યા છે. ધાંગધ્રાના કંકાવટી ગામે ટ્રેક્ટર નીચે આવી જતા 6 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. પોતાના જ પિતાના ટ્રેક્ટર નીચે આવી જતા જગદીશ નામના બાળકનું મોત થયું હતું. કંકાવટી ગામે ખેત મજૂરી કરવા પરિવાર આવ્યો હતો. હાલ ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે મૃતક બાળકને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.